આ છે મિત્રો સિનાડ ગામનું બસ સ્ટોપ અને અહીંથી માં Kholimanu mandir માત્ર 1 કિલોમીટરના અંતરે આવેલું છે. અને જો રાધનપુરથી આવતા હોય તો ત્યાંથી માત્ર 4 કિલોમીટરના અંતરે માં Kholimanu mandir આવેલું છે. અને આ મંદિર બિલકુલ હાઈવેની ઉપર આવેલું છે. અને એવી લોકવાયકા છે કે અહીં થોડા વર્ષો પહેલાં આ હાઈવેને પહોળું કરવાનું કામ ચાલુ હતું ત્યારે જેસીબીના ડ્રાઈવરે આ મંદિરને અહીંથી હટાવી દીધું હતું અને તે જ રાત્રે પછી તે જેસીબીનો જે ડ્રાઈવર છે તે બીમાર પડી ગયો, એટલે કે તેને શરીરે ખંજવાળ આવવા માંડી અને પછી તેને લાગ્યું ત્યારે તેણે બીજા દિવસે આવી અને આ જે મૂળ સ્થાને મંદિર હતું તે મંદિરે આવી અને બીજી ડેરી બનાવડાવી અને આમ તેને શરીરે સારું થઈ ગયું. તો મિત્રો, હાલ આપણે સિનાડ કોહલી માતા મંદિર આવી ચૂક્યા છીએ, તો હવે Mana darshan કરી લઈએ. આ મંદિર મિત્રો ઘણું જ નાનું છે, પરંતુ જે આ ખોલીમાં પ્રત્યેની લોકોની જે શ્રદ્ધા છે તે બહુ જ મોટો વિષય છે કે અહીં આવતા લોકો જે તમે આ મીઠાનો જે ઢગલો છે તે તમે આ જોઈ શકો છો. અને એવું કહેવાય છે કે ઘણા વર્ષો પહેલાં અહીં મીઠાની થેલીની માનતા માની હતી અને તેની માનતા પૂરી થતાં તે અહીં મીઠાની થેલી મૂકી જાય છે અને ત્યાર પછી તો લોકોની શ્રદ્ધા અહીં વધતી ગઈ. અને તમે હાલ આ જોઈ શકો છો કે એમ કરતાં કરતાં અહીં મીઠાનો ઢગલો હાલ બની ગયો છે. જેને ચામડીના રોગો થાય છે, જેવા કે દાદર, ખરજવો, તે લોકો અહીં માને મીઠાની થેલી સ્વરૂપે માનતા માને છે અને તેમની માનતા પૂરી થતાં તે લોકો અહીં આ મીઠાની થેલીને અહીં પ્રસાદ રૂપે મૂકી જાય છે. અને આપણે હવે માં Kholimana darshan કરી લઈએ. જય શ્રી માં ખોલીમા. અહીં તેમનો દીવો ઝળહળી રહ્યો છે. આ મંદિર મિત્રો પાટણ જિલ્લામાં રાધનપુરના સિનાડ ગામે આવેલું છે. અને આવા જ ધાર્મિક અને ઐતિહાસિક વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.